તો દર્શક મિત્રો, જો તમારા ઘરમાં પણ કિચનનું સિંક વારંવાર બ્લોક થઈ જતું હોય તો બસ આવી 4 વસ્તુઓથી જ તમે તમારી સમસ્યામાંથી રાહત મેળવી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણા ઘરમાં જે કિચન સિંક હોય છે એમાં ઘણીવાર આપણે જોઈએ છે કે એ જે પાઇપ છે તે બ્લોકેજ થઈ જાય છે. ઘણા ઘરોમાં બાળકોને એવી આદત હોય છે કે જમવાનું ભોજન લઈ લેશે અને બાદમાં પોતાના એઠા વાસણ આ જ કિચન સિંકમાં મૂકી દેશે. હવે આનાથી શું થશે કે જે ભોજન છે એ ધીમે ધીમે આ પાઇપ કે નળીમાં જમા થવા લાગે છે અને એને કારણે બ્લોકેજ થઈ જાય છે. હવે પાણીની પાઇપલાઇન બ્લોકેજ થશે એટલે ધીમે ધીમે દુર્ગંધ આવવાની પણ શરૂ થઈ જશે અને ઘણી બધી પરિસ્થિતિઓ ઊભી થઈ જશે જેનાથી આપણને તકલીફ થાય છે. હવે આવી નાની બાબતોનું જો તમે ધ્યાન નહીં રાખશો તો ચોક્કસપણે મોટી સમસ્યા પણ થઈ શકે એમ છે. હાલમાં જ માસ્ટર શેફ પંકજ ભદૌરિયાએ પોતાના Instagram અકાઉન્ટ ઉપર સિંકમાંથી આવતી વાસ અને બ્લોકેજને દૂર કરવાના સરળ નુસ્ખા અપનાવ્યા છે અને તે વિષય પર તેમણે સવિશેષ ચર્ચા પણ કરી છે. ચલો જાણીએ એવી દેશી રીત કે જે તમને તમારા કિચનની સ્મેલમાંથી ફ્રી કરી દેશે. તમારા સિંકમાંથી સ્મેલ આવી રહી છે અને ઘણા દિવસો થઈ ગયા છતાં પણ પાણી બરાબર નથી નીકળતું, આખું સિંક જામ થઈ જાય છે જેને કારણે પાણી ભરાઈ જાય છે. હવે જો આવી સમસ્યા થતી હોય તો તમારે પ્લમ્બર બોલાવવાની જરૂર નથી, પરંતુ કેટલીક વસ્તુઓની જરૂર છે. બની શકે કે આ બધી જ વસ્તુ તમારા જ ઘરમાંથી નીકળી જાય. ચલો જાણી લઈએ કે આ બધી વસ્તુઓ કઈ છે. તો સૌથી પહેલાં તમને જોઈશે લગભગ 1/4 કપ જેટલું બેકિંગ સોડા, એટલી જ માત્રામાં લીંબુનો રસ, અડધો કપ વ્હાઇટ વિનેગર અને એક જગ ગરમ પાણી. બસ આ એવી 4 વસ્તુઓ છે જેના ઉપયોગથી સિંકનું બ્લોકેજ દૂર થઈ જશે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે કે તમારા સિંકમાં બેકિંગ સોડા નાખી દો, પછી એની ઉપર તમારે લીંબુનો રસ નાખવાનો છે. 15 મિનિટ સુધી એમ જ રહેવા દો અને બાદમાં વ્હાઇટ વિનેગર નાખી દો. હવે તમને બબલ નીકળતા દેખાશે. બબલ નીકળે તો તેને થોડી સેકન્ડ માટે સેટ થવા દો અને ઉપર એક જગ ભરીને ગરમ પાણી નાખી દો. બાદમાં તમારે એ પાણીને હલાવીને જોઈ લેવાનું છે. આ એવી ટ્રીક છે જે બ્લોકેજની સમસ્યા હશે તો દૂર કરી દેશે અને સાથે સિંકમાંથી આવતી ખરાબ વાસને પણ ભગાડી દેશે. આ એવા સરળ નુસ્ખા છે જેને તમે ટ્રાય કરી શકો છો. આ નુસ્ખાને અજમાવા પછી તમારે પ્લમ્બર બોલાવવાની જરૂર નથી. તો દર્શક મિત્રો, જો તમારા ઘરમાં પણ કિચનનું સિંક વારંવાર બ્લોક થઈ જતું હોય તો બસ આવી 4 વસ્તુઓથી જ તમે તમારી સમસ્યામાંથી રાહત મેળવી શકો છો. અને જો દુર્ગંધ પણ આવતી હશે તો મિનિટોમાં આ દુર્ગંધ પણ ગાયબ થઈ જશે, સાથે સાથે સમય તો બચશે જ અને પ્લમ્બરનો ખર્ચો પણ બચી જશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.